માદક પદાર્થ ગેહલોત સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસોમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સંબંધે ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર ઝોન એક સુરત શહેર શહેરનાઓ દ્વારા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહની સંયુક્ત બાતમીના પોલીસ નિયો નજીકમાં ગામ તરફ જતા રોડ પર ટી પોઈન્ટ પોતા પાસેથી આરોપી રાજુ રામ રામુર્ફી રાજેશ ભૈયારામ પટેલ કુમાવત ઉમરવર્ષે એકતાળીસ રહે ઘર નંબર બેતાલીસ ગણપતિપુરમ કૃષ્ણમ પાલયમ રોડ કરુંગલ પાલયમ ઈ રોડ તમિલનાડુ મૂળવતન ગામ ખેડા રામગઢ પોસ્ટ સાંગાવાસ તાલુકો જયતારણ જિલ્લો પાલી રાજસ્થાન પાસેથી માદક પદાર્થ ઓફિડનું કુલ્લે ચોખ્ખું વજન ઝીરો પોઈન્ટ એકસો અડસઠ કિલોગ્રામ કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસો તથા મોબાઈલ ફોન અંક એક કિંમત રૂપિયા પંદર હજાર જે બંને મુદ્દામાલ મળી કુલે કિંમત રૂપિયા પાસઠ હજાર ચારસોના મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે